તરસમિયામાં પરિવાર ઉપર કુહાડી અને ધોકાથી હુમલો કરનાર પાંચ આરોપીને ગણતરીની કલાકોમાં ભરતનગર પોલીસે ઝડપી લીધા. તરસમિયા ખાતે હાઈસ્કૂલવાળા ખાંચામાં આવેલી સોસાયટીમાં એક શખ્સ બકરા લઈને વારંવાર નીકળતો હોવાના કારણે રોડ પર લીંડીઓ પડતી હોય એક વર્ષનું બાળક રમતા રમતા લીંડી ખાઈ જતા સોસાયટીમાં રહેતા આધેડના ઘેટા બકરા લઈને ભાડેથી રહેવા માટે આવેલા એક શખ્સે સોસાયટીના બકરા લઈને જ નીકળો તેમ કહેતા આ શખ્સે 2 દિવસ પહેલા ઝઘડો કર્યો હતો. જે ઝઘડાની અદાવત રાખી બપોરના શખ્સ અન્ય પાંચ શખ્સો સાથે કુહાડી અને ધોકા સહિતના હથિયારો સાથે આવ્યો હતો અને હુમલો કરતા એક પરિવારની ત્રણ મહિલા સહિત સાત લોકોને ઈજા પહોંચાડી હતી. જ્યારે ભરતનગર પોલીસમાં આ બનાવ અંગે ફરિયાદ દાખલ કરતા ભરતનગર પોલીસમાં ફરિયાદ નોંધાતા ભરતનગર પોલીસના ડિસ્ટાફ જયરાજસિંહે પાંચ શખ્સો ગોપાલભાઈ માતરભાઈ ઝાપડા, સાડુદભાઈ બાલાભાઈ ઝાપડા, કાલુભાઈ કાનાભાઈ ઝાપડા, ભરતભાઈ રાણાભાઈ ચૌહાણ અને હરેશભાઈ મંગાભાઈ ચાવડાને તમામ રહે તરસમિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ઉપર જાઓ ભાઈ, છેલ્લે વાળા.